અ, ગઈ તારીખ ઓગણીસ પાંચ બે હજાર પચીસના રાત્રિના સમયે અ, લાલગેટ પોલીસ સ્ટેશનના દાસ્તીપુરા નજીક અહીંયા ફરિયાદી ઉપર ફાયરીંગ કરેલું અને કુલ ચાર આરોપીની સંડોવણી હતી. આરોપીઓ ગુનો કર્યા બાદ નાસતા ફરતા હોય ગઈકાલ સાંજે લાલગેટ અને ચોક બજાર પોલીસ દ્વારા ચારેય આરોપીઓની હથિયાર સાથે ધરપકડ કરવામાં આવેલી અને આજ રોજ અ, આરોપીઓ જે જગ્યાએ ફાયરિંગ કરેલું એ જગ્યા બતાવતા હોય આરોપીઓને સાથે રાખી અને અત્યારે ગુનાનું રિકન્સ્ટ્રક્શન કરવામાં આવેલ છે.
સાહેબ, આરોપીનો ઇતિહાસ જોવા જાય તો કઈ રીતનો ઇતિહાસ છે?
આરોપીઓ અ, હારૂન અહેમદ સંધવાણી છે. એ અગાઉ અ, ચોક બજાર પોલીસ સ્ટેશનના મારામારીના ગુનામાં સંડોવાયેલ છે અને એકવાર તડીપાર પણ થયેલ છે. આરોપી અ, નાસિર અનવર હુસેન, જે અગાઉ અહીંયા ચોક બજાર પોલીસ સ્ટેશનમાં ખૂનનો એક ગુનો, મારામારીના ત્રણ ગુના અને ગુજસી ટોકનો એક ગુનો નોંધાયેલ છે અને પાસામાં પણ જઈ આવેલ છે. આરોપી વસીમ નસીમ શેખ, જે અ, અત્યારે અ, મોતી ટોકી જ રહે છે, એના વિરુદ્ધ કોઈ ગુનાહિત ઇતિહાસ હાલમાં નથી જણાવેલ. આરોપી નંબર ચાર તરીકે સોનુ આદિત્ય સાંઈ અ, કતારગામ વિસ્તારનો રહેવાસી છે. એના વિરુદ્ધ અગાઉ ચક- ચોક બજાર પોલીસ સ્ટેશનમાં ખૂનનો એક ગુનો, લૂંટનો એક ગુનો અને ઘૂસ ટોકનો એક ગુનો નોંધાયેલ છે.